દસ રૂપિયાના મફત શેમ્પુ કેવા હોય ને એ મારે જોવા જોઈ ગણે શેમ્પુ. આ આવા ધંધા કરવા લઈ આવ્યો હે મને. એની તો બોલો જુબા કેસરી કરી લીધું. બસ હવે આજ બાકી હતું. હા, સવાર સવારમાં મને ઘરેથી ઉપાડી અને લઈ આવ્યો હે. એ કે મારે કેટરેસમાં માણાની જરૂર છે કે બરાબર. તો હવે એ ધંધો આપણે કર્યો નતો અટાણ સુધી, તો હવે આની દયાથી આપણે એ કરવાનું છે આજની તારીખ. બસ આજ બાકી હતું. જો હા જોઈએ તો આજનો એક્સપિરિયન્સ કેવો રહીએ ત્યાં સુધી સોઈટારી આપણે. લગભગ અમે અડધી સોસાયટી ફરી લીધી છે, પણ હજી એને કોઈ માણસ નથી મળ્યો. એકચ્યુઅલી એને માણસ ઘટે છે, કારણ કે ભાઈ સંગ કેટરેસનું કરે છે. એટલે એની મને ઉઠાડ્યો, મને કે તું આજનો દી મારો રોડવી દે. બસ હવે આજ બાકી હતું. હું પાછો મોઢાનો મોરો રહ્યો હતો, મેં કીધું હવે આને ક્યાં ના પાડવી. તો આજનો કાર્યક્રમ આપણો કેટરેસમાં છે. હા બાકી. તો આજનો કાર્યક્રમ આપણે અહીંયા કરવાનો છે. બસ જો છીકથી આજનો દી આપણો સ્ટાર્ટ થાય છે. આ બધું પીરસવાનું હે અમારે, બરાબર હે. આ આવા ધંધા કરવા લઈ આવ્યો હે મને. જોઈએ હવે આજ બાકી હતો જિંદગીમાં. એની તો બોલો જુબા કેસરી કરી લીધું. આગળનો કાર્યક્રમ જોવાનો વિચારીએ આપણા બ્લોગ. હા હા, બે વાગ્યા તો હજી નહીં નથી થયા. આની વાહે તો આજે હેરાન ગતિના પાર નથી. આમ જતો બે જો બે દોસ્તી में क्या क्या करना પડતા હે મેરે ભાઈ. તમે જો કંઈ આવો એના માટે કર્યું હોય તમારા ફ્રેન્ડ સર્કલ માટે તો કોમેન્ટ કરજો કોમેન્ટ બોક્સમાં. આપણું કામકાજ થઈ ગયું અત્યારે પૂરું. જો થઈ ગયા કેટલા વાગ્યા? ચાર વાગ્યા ને ચાર વાગ્યા નવરા થયા. હાલત તો એની બેન આવ કેવી થઈ ગઈ ને ખબર જ નથી પડતી, બરોબર હે. અને આ ભાઈ જો નવી ગાડી હતી એ ગાભા બાભા મારે હે, બરાબર. મને ગાભા જેવો કરી દીધો, પોતે ગાભા મારે હે. હવે એનું કામ પતી ગયું. આમ જતો વાંગા જેવો થઈ ગયો. સાગરભાઈને ઘેરથી છે ને ઓર્ડર આવી ગયો એ કે શેમ્પુ મફત લેતા આવજો દસ રૂપિયા વાળા.
દસ રૂપિયાના મફત શેમ્પુ કેવા હોય ને એ મારે જોવા જોઈ ગણે શેમ્પુ. તો બધો કાર્યક્રમ પૂરો કરીને આવી ગયા ફાઇનલી આપણા ઘર બાજુ. તો I hope આ વીડિયો તમને ગમ્યો હશે અને ભાઈબંધ હતું તેને એવડી મહેનત કરવી પડી હતી તો તમે જોયું હે. જોઈએ, તમે કોઈ કંઈ પણ આવું કર્યું હોય તમારા ગ્રુપ સર્કલ માટે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને લાઇક, સબસ્ક્રાઈબ ને don't forget to share it. મળીએ બીજા નવા બ્લોગમાં.